આમ આદમી પાર્ટીના પૂર્વ ઉમેદવાર જગદીશ ચાવડાનું રેસ્ટોરન્ટ આવેલું છે અમદાવાદના ચાંદખેડા ખાતે. ગૂજરાત ફ્રાય સેન્ટર નામનું આ રેસ્ટોરન્ટ છે અને જગદીશ ચાવડા જે છે તે આનું સંચાલિત કરી રહ્યા છે. આમ આદમીના પૂર્વ ઉમેદવાર કહી શકાય કડી વિધાનસભાના, જેને લગભગ 30/6/2025ના રોજ આ ગૂજરાત ફ્રાય સેન્ટર નામની જે હોટલ છે તેને સીલ કરી દેવામાં આવી છે. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ખાસ કરીને આ સીલ કરવાની કામગીરી કરવામાં આવી છે. ચોક્કસથી બતાવીશું કે કયા પ્રકારનું આ સીલ કરવામાં આવી છે અને સીલ કરવાનું કારણ જે છે તે પણ શું દર્શાવવામાં આવ્યું છે તે પણ ચોક્કસથી તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. પરંતુ મહત્વની વાત એ કહી શકાય કે કોઈ પણ હોટલ કે રેસ્ટોરન્ટ જ્યારે સીલ કરવામાં આવતી હોય તો ચોક્કસથી તેને દંડનીય કાર્યવાહી તેના ઉપર થતી હોય અથવા તો તે કોઈ એવી પ્રકારની કાર્યવાહી થતી હોય જે કાર્યવાહી કર્યા બાદ જે છે તે હોટલ ચાલુ કરી દેવામાં આવે. પરંતુ અહીંયા લગભગ 15 દિવસથી વધુનો સમય થઈ ગયો છે હોટેલ સીલ કર્યાના, પરંતુ હજુ સુધી હોટલો ખોલવામાં નથી આવી. કયા કારણોસર અથવા કોના ઈશારે આ હોટલ સીલ કરવામાં આવી છે તે સૌથી મોટો પ્રશ્ન છે. એક નાનકડી હોટલ છે જે ચાંદખેડા ખાતે આવેલી છે, ગૂજરાત ફ્રાય સેન્ટર. કયા કારણોસર સીલ કરવામાં આવી? શું જગદીશ ચાવડા સંચાલિત કરી રહ્યા છે એટલા માટે સીલ કરવામાં આવી છે, અથવા કોઈ એવા પ્રકારની ગતિવિધિ હોટલની અંદર થતી હતી એટલા માટે સીલ કરવામાં આવી, અથવા ખાદ્ય પદાર્થની અંદર એટલે કે જે કસ્ટમર્સ છે તેમના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવતા હતા એટલા માટે સીલ કરવામાં આવી છે? તમામ પ્રશ્નો જે તે ઉદ્ભવી રહ્યા છે. જગદીશ ચાવડા છે, શું કહેશો, આમ આદમી પાર્ટીના પૂર્વ ઉમેદવાર છો એટલા માટે હોટલ સીલ કરી છે, અથવા હોટલના અભાવ રૂપે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા અથવા ખાદ્ય પદાર્થમાં કંઈક એવું મિશ્રણ આવતું હોય એટલા માટે સીલ કરવામાં આવી છે? પ્રશ્ન અહીંયા બે થઈ રહ્યા છે.
જી, તમારા પ્રશ્નનું હું ક્લિયર કરીશ કે ગત 30 તારીખના રોજ ચાંદખેડામાં ભારે વરસાદ હતો. કસ્ટમર સાંજના સમયે રશ વધારે હતો. વરસાદ ચાલુ વરસાદમાં ફેમિલી બી આવતી હોય, બધું આવતું હોય, એટલે વરસતા વરસાદની અંદર કોઈ બી વ્યક્તિ આવે તો શૂઝ ઉપર એનું પાણી હોય, કીચડ હોય. સ્ટાર્ટિંગના પ્રાથમિક વરસાદોમાં પેલા ફુદ્દા હોતા હોય છે મોટા પંખોવાળા, એ ફુદ્દા લાઇટ્સ ચાલુ હોય એટલે એ ફુદ્દા હોય. ફુદ્દાનું આયુષ્ય 2, 3, 4 કલાકનું હોય છે, એ જાતે જ મરી જતા હોય છે. એ ફુદ્દા કંઈક અથડાય તો એની પાંખો બી તૂટી જતી હોય, એ ટાઈપના ફુદ્દા હોય, તમે બધા જાણો છો. એટલે લાઇટ ચાલુ હોય એટલે આવા બધા ફુદ્દા આયા હોય રેસ્ટોરન્ટમાં. અમારા કોઈ બી ખાદ્ય પદાર્થની અંદર કલરની ભેળસેળ યા પછી એક્સપાયર થયેલો કોઈ માલ, એવું કશું જ નથી. આખું રસોડું ચેક કર્યું હતું. ફક્ત ને ફક્ત વરસાદી ફુદ્દા અને પેલું વરસાદ વરસના કારણે જે ફર્શ ઉપર પાણી હોય વરસાદનું, એવા બે ચાર સામાન્ય કારણોને લઈને એમને લેખિતમાં નોટિસ આપેલી છે અમારી પાસે. સામાન્ય કારણોને લઈને અમારી હોટલને સીલ કરી દીધી છે.
લેખિતમાં નોટિસ આપેલી છે, નોટિસમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો?
નોટિસમાં એ ઉલ્લેખ કરવામાં આવેલો છે કે વરસાદી જે ફુદ્દા છે એ તમારા ફ્રીજની આજુબાજુમાં પડેલા અને ઉડતા મળ્યા છે.
ગોળા પર અને વરસાદી પાણીના કારણે ફર્શ ઉપર પગલાં પડેલા હોય અને તથા અમારા બે જણાએ કેપ ન હતી પહેરી કારીગરોએ અને એપ્રન નહોતું એક જણા જોડે. આવા બે ચાર મુદ્દા લખીને એમને અમારી હોટલ સીલ કરી દીધી. ઠીક છે, એ એમનું.
જગદીશભાઈ, આ મુદ્દા આપ કહી રહ્યા છો, આ પ્રકારનો ઉલ્લેખ તે નોટિસની અંદર કરવામાં આવ્યું છે. આપને નથી લાગતું કે આ તમામ પ્રકારનું ધ્યાન જો આપે રાખ્યું હોત તો હોટલ આપની સીલ ન થઈ હોત? એપ્રનનો મુદ્દો હોય, કેપનો મુદ્દો હોય કે પછી આ તમામ જે જીવડાઓની વાત આપ કરી રહ્યા છો, તો આપને ધ્યાન આપના દ્વારા ધ્યાન રાખવામાં નહોતું આવતું?
જી, હું કહીશ, હું એ સમયમાં કડી વિધાનસભાની અંદર ચૂંટણી લડતો હોવાના કારણે હું એ તારીખોમાં કડીમાં હતો, એટલે એ આખો મહિનો દોઢ મહિના સુધી મારી રેસ્ટોરન્ટનું હું ધ્યાન નથી આપી શક્યો. એ બદલ હું દિલગીર છું. હા, અમારા મેનેજર બી હતા અને સ્ટાફના ભરોસા પર હોટલ હતી. તેમ છતાં બી હું એવું માનું છું કે આ જે બધી સમસ્યાઓ હતી એનાથી કસ્ટમરના સ્વાસ્થ્ય સાથે કોઈ ચેડા થાય એવું કોઈ આમાં ગુનો નથી. આ તમામ પ્રકારના ગુના એવા હતા કે સ્થળ ઉપર પેનલ્ટી દંડ લઈને હોટલો ચાલતી જ હોય છે. આખા અમદાવાદ શહેરમાં હોટલો ધમધમે છે અને વરસાદનો સ્ટાર્ટિંગના જે વરસાદ હોય એનું શરૂઆતનું મેનેજમેન્ટ મ્યુનિસિપલ તંત્ર પ્રી મોન્સૂનની અંદર આખા અમદાવાદમાં નિષ્ફળ નીવડે છે. અમદાવાદના ખાડા, રોડ, રસ્તા, ગટરોમાં તો રેસ્ટોરન્ટ સંચાલક માલિકો જોડે કોઈ જાદુ નથી હોતું કે વરસાદી ફુદ્દા આવતા બંધ થઈ જાય કે કીચડ અંદર ના આવે કસ્ટમરના શૂઝમાં. એવું તો હું ના કરી શકું કે કસ્ટમર એમના શૂઝ બહાર કાઢી નાખું, હું એમના બીજા શૂઝ પહેરાવું, અંદર બોલાવું. એટલે અમુક વરસાદી વાતાવરણના માહોલમાં થોડું 19-20 થતું હોય છે. તમામ હોટલોમાં પાછળ પાછળની સફાઈ બી થતી રહેતી હોય છે.
હોટલ મેનેજર અને સ્ટાફના ભરોસે હોટલ હતી, આપ ચૂંટણી લડી રહ્યા હતા, તો એમનું તો ધ્યાન રાખવું જોઈએ ને, કારણ કે એ તો ચૂંટણી નહોતા લડતા એ વખતે.
જી, હું કહું છું ને, કદાચ એમનું ધ્યાનમાં કંઈક ચૂક થઈ છે તો તમે, મારો બી સંવૈધાનિક રાઈટ છે ને, હોટલ સંચાલકોનો બી રાઈટ છે, એ રાઈટના આધારે અને તમારા સત્તાના આધારે તમારે પેનલ્ટી કરી લેવી જોઈએ ને ભાઈ. તમે પેનલ્ટી કરી હોય તો પેનલ્ટી ભરે. તમે મારી રોજગારી બંધ કરી નાખશો, મારી આવકના સાધનો બંધ કરી દેશો તો હું પેનલ્ટી કઈ રીતે ભરીશ? હું મારી પાસે 11 11 કારીગરો છે, લોકોનો પગાર કઈ રીતે ચૂકવીશ? યેન કેન પ્રકારે એ બધા બહાના હેઠળ તમે સમજો, શું એ દિવસે આખા ચાંદખેડાની અંદર તમામ હોટલોનું ચેકિંગ હતું કે ફક્ત ને ફક્ત જગદીશ ચાવડાની એક જ હોટલનું ચેકિંગ હતું? આ મારો પ્રશ્ન નંબર 1.
તમે એમ કહી રહ્યા છો કે કોઈએ ઈરાદાપૂર્વક કરાઈ?
હાજી, અમને બધા મેસેજ મળ્યા છે. ઈરાદાપૂર્વક ભારતીય જનતા પાર્ટી દ્વારા, હું ભારતીય જનતા પાર્ટી સામે ઇલેક્શન લડ્યો, મજબૂતાઈથી લડ્યો, મીડિયામાં એમના મજબૂતાઈથી ધોયા, એમને એમના પ્રોપેગન્ડા મીડિયાને મિત્રોને સામે ખુલ્લા પાડ્યા, કડીના જે બેઝિક પ્રશ્નોને પ્રજા આગળ મેં ઉજાગર કર્યા. આ બધી વસ્તુને લઈને રાજકીય કિન્નાખોરી રાખીને મારી ઇન્કમના પર ત્રાટકવા માટે મારી રેસ્ટોરન્ટ બંધ કરવામાં આવી છે. તમે સમજો, એનું રીઝન એ માટે કહીશ કે 30 તારીખના આજે થઈ 16 તારીખ, 17 દિવસમાં હજી સુધી મારી રેસ્ટોરન્ટનું સીલ ખુલ્યું નથી. શું અહીં એવા કયા ધંધા ચાલતા હતા?
જગદીશભાઈ, આપણે ભાજપ સીલ કરાયું છે, આપ આક્ષેપ કરી રહ્યા છો, પુરાવા વગર તો કેવી રીતે કોઈની ઉપર આક્ષેપ?
પુરાવા તો જો સાંભળો, આ પુરાવા એટલે કોઈ દસ્તાવેજી પુરાવા ના હોય, બરોબર છે? અમે જે
કોઈના નામ તો હોય ને કે કોઈ વ્યક્તિએ કરાવડાય.
એ જ કહીશ, અમને મેસેજ મળ્યા છે કોર્પોરેશનના જે તે અધિકારી દ્વારા, સૂત્રો દ્વારા અમને માહિતી મળી છે કે સાહેબ અમારું નામ ના લેશો, પરંતુ તમારા જ વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના અને જે તમને લોકોને તમને પસંદ તમારી રાજકીય જે મુવમેન્ટ છે આમ આદમી પાર્ટીની, એને લઈને જે લોકોનું રાજકીય ગરાસ લૂંટાઈ જાય છે એવા લોકોના ઇશારે આ બધું થયું છે. આમાં એવા લોકો બી ઇન્વોલ્વ છે કે હમણાં તાજેતરમાં તમને બી કદાચ જાણો છો કે 2-3 મહિના અગાઉ ટિકિટ કોર્પોરેશનની ટિકિટના કારણે બે ગુંડાઓ જાહેરમાં લડ્યા હતા ભાજપના, એ લોકો બી કંઈક ઇન્વોલ્વ છે, એવા બી એમના બી નામ છે. બીજું અમારી હોટલની બાજુમાં કોઈ ડૉક્ટર છે, એ ડૉક્ટરે બી કંઈક અરજીઓ કરી છે, એ માનસિક બી ખબર નહીં એમને બેનને શું તકલીફ છે, એ બી અરજીઓ કર્યા કરે છે. એ આરએસએસ.
કેટલા કેટલા લોકોનો સ્ટાફ છે આપણા?
મારા ટોટલ 11 જણનો સ્ટાફ છે.
11 જણનો સ્ટાફ.
જી.
તમામ લોકોનો પગાર કેવી રીતે ચૂકવો?
જી, મારા ઘરમાંથી ચૂકવું છે અત્યારે, કે મારા કારીગરોને તો મારા ના છોડી દેવાના આ પરિસ્થિતિમાં.
તો આપને એવું નથી લાગતું કે દંડનીય કાર્યવાહી જો કદાચ હોય તો દંડ લઈને આ હોટલ ખોલી દેવામાં?
જી, આમાં હોય છે, દંડનીય પ્રાવધાન હોય છે. જો આરોગ્ય પદાર્થમાં ભેળસેળ ના હોય એના સિવાયના કોઈ, તમે સમજો મારી પાસે સત્તા છે, તમારું બધું જ ટકાટક છે, તો મારે એમાંથી જો ફોલ્ટ કાઢવો હોય તો હું કાઢવા બંધ, મારી સત્તા છે, મને કોઈ રોકી શકવા નથી. એ સત્તાનો દુરુપયોગ થયો છે. બાકી સ્થળ ઉપર 1000, 2000, 5000 જે બી એમનો દંડ થતો હોય એ પેનલ્ટી ભરીને અમારી હોટલ ચાલુ રહી શકતી હતી.
આમાં તમામ દસ્તાવેજો આપના ડોક્યુમેન્ટ આપના હોટલના આપની પાસે છે જે પૂરા હોવા જોઈએ?
જી, રેસ્ટોરન્ટનું એફએસએસઆઈનું સર્ટિફિકેટ, ગુમાસ્તા સર્ટિફિકેટ, લાઇસન્સ, પ્રોફેશનલ ટેક્સ, ફાયર સેફ્ટીનું સર્ટિફિકેટ અને સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના સર્ટિફિકેટ અને જે લેન્ડ છે, જગ્યા છે, એનું રેન્ટ એગ્રીમેન્ટ, તમામે તમામ દસ્તાવેજી પુરાવા છે. હું આપને મોકલી રહ્યો છું વોટ્સઅપ દ્વારા.
ચોક્કસથી હોટલમાં કામ કરતા કેટલાક લોકો અત્યારે આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરશું. इसी होटल में जो काम करते हैं आप, क्या क्या काम करते हैं?
हाँ जी, इसी होटल है, देख रेख का काम है हमारा। और हाँ,
तो क्या कहना चाहेंगे, कब सील किया गया, कितने लोग आए थे सील करने के लिए और क्या कारण दर्शाया गया?
सील करने के लिए 5-6 जने आए थे और अचानक आकर के सील करके चले गए। कुछ बोले नहीं कि भाई क्या कारण है, नहीं है, ऐसा कुछ बोला नहीं उन्होंने। और 30/6/2025 को सील करा है और आज 17 दिन हो गया है। पगार पानी सेठ हम लोगों को दे रहे हैं अभी तक, लेकिन वो भी कब तक देंगे? तो हम लोगों की भी कुछ मजबूरी है कि हम लोग दूर से आए हुए हैं।
कि आपकी रोजी रोटी पर भी
बस हमारी रोजी रोटी यहीं से चलती है अभी तो। हाँ, और अभी।
ચોક્કસથી અન્ય લોકો છે તેમની સાથે વાતચીત કરશું. आप भी इसी होटल में काम करते हैं?
इसी होटल में काम करते।
तो अभी होटल तो सील हो गया है, तो तनख्वाह मिल रही है?
तनख्वाह तो मिल रही है, लेकिन सेठ कब तक देंगे? 17 दिन दे दिए, अब इससे ज़्यादा तो नहीं दे पाएंगे ना सर। कितने दिन देंगे? 17 दिन से एक एक कारीगर का 1-1 हजार रुपया पगार है। 17 दिन हो गया, 17 दिन का पगार बैठ के दिया, खिलाया पिलाया, उसके आगे इतना और।
आप लोग सफाई रखते थे होटल?
सर सफाई तो चोखा रखते थे कि कुछ भी तुमको कचरा नहीं मिलेंगे, आपको कोई कचरा नहीं होगा। और अभी भी अंदर देख सकते हो कुछ भी नहीं होता है अंदर, माची वाची इतना ही होगा, इसके अलावा और कुछ नहीं होगा सर।
कितने कितने लोग काम करते हैं आपके स्टाफ में? आप कितने लोग?
11 इंसान है।
11 इंसान, 11 लोग का तनख्वाह भी चल रहा है।
हाँ। हाँ, चालू है अभी तो खाना पीना।
ऐसा लग रहा है कि होटल खुलेगी और तनख्वाह कंटिन्यू रहेगी, या फिर ऐसा डर लग रहा है कि ये होटल छोड़कर आपको वापस अपने घर जाना पड़ेगा?
नहीं, हमको सेठ तो इतना बोले थे कि चालू हो जाएंगे, जब तक अभी रुको, अभी क्या मसला होता है उसके बाद फिर बताएंगे।
हाँ,
अगर नहीं चालू होगी तो आपकी रोजी रोटी फिर?
फिर देखेंगे क्या होता है। फिर सेठ बोलेगा चले आए तो फिर गांव चले आएंगे, अब क्या करेंगे।
कहाँ से हो आप?
बिहार से।
आप कहाँ से?
किशनगंज, बिहार।
आप कहाँ से?
हम भी बिहार से ही हैं, बिहार से ही हैं।
ચોક્કસથી તો આ તમામ લોકો જે છે તે બિહારના નિવાસી છે તેવું ચોક્કસથી કહી રહ્યા છે. આગામી સમયમાં આપની હોટલ કદાચ ચાલુ કરવામાં નહીં આવે તો આપ લોકો શું કરશો?
જી, હું આપના માધ્યમથી હું આ મારા કારીગરોને, મારા જે કામ કરે છે બધા લોકોને કોઈ સારી સારી જગ્યાએ ગમે ત્યાં મારું ઓળખાણ લગાવીને રિક્વેસ્ટ કરીને નોકરી તો લગાવી દઈશ, પરંતુ હું ભારતીય જનતા પાર્ટી એના દમનની નીતિ સામે સહેજ પણ ડરવાનો નથી. મારી હોટલ આજ બંધ થતી હોય, કાલ બંધ થતી હોય, જ્યારે થતી હોય, પરમેનન્ટ તાળા વાગવા તો વાગી જાય. હું હવે આ લોકોની સામે પ્રજાના હિત અર્થે જે હું લડત લડી રહ્યો છું એમાં હું ક્યાંય બાંધછોડ રાખવાનો નથી. મજબૂતી કચકચાઈથી હું ભાજપની સામે અને એની પ્રજા વિરોધી નીતિઓની સામે લડતો રહીશ.
ભાજપને ને હોટલને શું લેવા દેવા? AMC નું કામ કરતી હોય છે, હોટલ આપ સંચાલિત કરી રહ્યા છો, ભાજપ એની પાર્ટી ચલાવી રહી છે, ભાજપ એક પાર્ટી છે.
મને એમ કહો, તમામ પ્રકારના મ્યુનિસિપાલિટી તંત્રથી માંડીને તમામ પ્રકારની જે એજન્સી હોય છે, ગવર્મેન્ટ એજન્સી, એ જે તે ચાલુ સરકારો એના માટે કામ કરતી હોય છે કે તમારી વ્યવસ્થિત જગ્યાએ તમારી બદલીઓ કરવી, લગડી કમાઈ ખાવાવાળી સીટ ઉપર તમને પ્રમોશનો મળવા, તમને એથી બદલી કરીને કોઈ એવી જગ્યાએ જ્યાં તમને પાણી બી જાતે પીવું પડે એવી જગ્યાએ બદલી ના થઈ જાય, લગડી ક્રીમ જગ્યાએ તમારી ડ્યુટી તમારી બીજેપીના મોટા મોટા નેતાઓ દ્વારા થાય છે, એટલે એમની ચાટુકારિતા કરવા ઉપરથી આદેશ આવે કે ભાઈ આ માણસ નડી રહ્યો છે રોડ રસ્તા પર, એટલા દલાલ તંત્ર એના કામ ધંધે લાગી જાય, એની સત્તાનો દુરુપયોગ કરે છે. અને અમારા જેવા વિપક્ષના નેતા, હું આપના માધ્યમથી એ બી કહીશ કે પોલીસના એવા કેટલા અધિકારીઓ મને મળી ગયા કે ભાઈ ભાજપનો ખેસ પહેરી લો અને એકની જગ્યાએ 5 હોટલો કરો. બીજેપીના કેટલા નેતાઓ બી મળે છે, કોંગ્રેસના નેતાઓ બી મળે છે, બધા દલાલો બની બેઠા છે. આ દલાલોનો અમારો જ્યારે બી એક સારી એવી સરકાર જ્યારે બનશે ત્યારે બધા દલાલોનો સમય આવશે.
છેલ્લો પ્રશ્ન, આપને ખ્યાલ છે કે હોટલ સીલ થાય તો કયા પ્રકારની કાર્યવાહીથી હોટલ ચાલુ થઈ જાય છે?
જનરલી હું જ્યાં સુધી સમજુ છું ત્યાં સુધી હોટલની અંદર કસ્ટમરના સ્વાસ્થ્ય સાથે ચેડા થાય એવા કોઈ પ્રકારની જો સામગ્રી ના મળી આવે ત્યાં સુધી દંડનીય જોગવાઈથી અમુક પ્રકારનો ચોક્કસ દંડ ભરો અને હોટલ ખોલી જતી હોય છે, બરોબર છે. અને એનાથી બી કદાચ વધારે મોટું થયું હોય તો એનું કંઈક ટાઈમિંગ હોય, એની કાગળિયા થતા હોય, એની લેખિત બધું થતું હોય, પણ છેલ્લે ખુલે ખરું જ્યાં સુધી કોઈ કસ્ટમરના જાનો માલના નુકસાન થાય એવું પ્રવૃત્તિ ના થતી હોય, ફોજદારી ગુનાકીય કોઈ પ્રવૃત્તિ ના થતી હોય, ત્યાં સુધી કોઈ પણ હોટલ પરમેનન્ટ સીલ નથી થતી.
ચોક્કસથી તો જગદીશ ચાવડા હતા, આ ગુજરાત ફ્રાય સેન્ટર જે છે તેના સંચાલિત કરી રહ્યા છે, તે હોટલના માલિક છે. અને ચોક્કસથી પ્રશ્ન થાય કે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ખાસ કરીને આ હોટલ સીલ કરી દેવામાં આવી છે, કારણ દર્શાવવામાં આવ્યું છે વરસાદી પાણી અને ફુદ્દા. સવાલ એ થાય કે શું દંડનીય કાર્યવાહી કરીને હોટલ ચાલુ કરવાની પરવાનગી ન આપવામાં આવી કે પછી પરમાનન્ટ માટે આ હોટલ સીલ કરી દેવામાં આવી? કયા કારણોસર આ જે હોટલ છે તે સીલ કરવામાં આવી છે? કારણ ચોક્કસથી નોટિસમાં દર્શાવવામાં આવ્યું છે. શું દંડનીય કાર્યવાહી અથવા કોઈ પ્રકારની એવી કાયદેસરની કાર્યવાહી લઈ અને ત્યારબાદ આ હોટલ ચાલુ કરવાની પરવાનગી કોર્પોરેશન આપી શકે કે ન આપી શકે તે એક સૌથી મોટો સવાલ છે.
કારણ કે બિહારના રહેવાસી છે, લગભગ 11 જેટલા જે કારીગરો છે તે આ હોટલમાં જોબ કરે છે. તમામ લોકોના રોજગારનો સૌથી મોટો સવાલ છે. લોકો રોજગાર કરવા માટે આપણા ગુજરાતમાં અને અમદાવાદમાં અથવા વિવિધ એવા શહેરોમાં એટલા માટે જતા હોય છે, કારણ કે તેમને એક આશા હોય છે કે પરિવાર ચલાવવા માટે રોજગાર મળશે. પરંતુ આવી રીતે જ જો તેમના રોજગાર ઉપર અથવા એમના પેટ ઉપર લાત વાગે તો પછી જવાબદાર કોણ? ચોખ્ખું કહેવામાં આવે છે કે કોઈના ઘર, પાણી અથવા પરિવાર અથવા તેમના રોજગાર ઉપર લાત ન વાગવી જોઈએ, પરંતુ અહીં તો રોજગારી છીનવવાની વાત છે. કયા પ્રકારની રોજગારી છીનવવામાં આવી રહી છે? શું ખરેખર કોઈના ઈશારે આ તમામ પ્રકારની ગતિવિધિ અથવા કાર્યવાહી થઈ રહી છે, અથવા ખરેખર આ હોટલ ક્યાંક ને ક્યાંક કોઈ શંકા અથવા ભૂલની અંદર આવતી હતી એટલા માટે સીલ થઈ રહી છે? આ તમામ અહીંયા સવાલ છે. કેટલા સમયમાં AMC દ્વારા આ હોટલ ઓપન કરવામાં આવશે, તેનું સીલ ખોલવામાં આવશે, તે પણ સૌથી મોટો સવાલ છે. જોવાનું એ રહેશે કે હોટલ ઓપન થશે કે કેમ, અને શું હોટલ ઓપન થશે કે પછી તમામ કારીગરોને પોતાના વતન જવું મજબૂર બનવું પડશે, તે પણ આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે. હાલાકી જગદીશ ચાવડા તમામ પ્રકારના આક્ષેપો જે છે તે ભાજપ અને AMCના અધિકારીઓ પર કરી રહ્યા છે, પરંતુ આક્ષેપો શું પાયા વિહોણા છે અથવા સત્ય, તે પણ એક તપાસનો વિષય છે. કેમેરા પર્સન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, Ahmedabad.